હાય, હેલો, કેમ છો?
હેલો, હાય, મજામાં ટીચર.
ચલો, આજે આપણે ગણતરી કરવાની છે.
છે
મણકાની આપણે ગણતરી કરીશું, બરાબર? પછી મણકાની આગળની અને પાછળની કઈ સંખ્યા આવશે એ પણ મને કહેવાનું છે.
છે
ચલો, અમારી સાથે ગણતરી કરો પહેલા. એક, ત્રણ, ચાર,
એક, દો, ત્રણ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. કેટલા મણકા છે? દસ.
દસ.
ચલો, હવે હું કોના કયા મણકા ઉપર સ્ટીક મૂકી મને કહેવાનું. હા, તમારે ચોથા મણકા પર.
ચોથો,
કયા મણકા પર?
ચોથો,
ચલો, હવે ચાર થી અહીંયા આ બાજુની ગણતરી કોણ કરશે? ચાર થી ઊંધી એકડી બોલવાની. ચાર, ચારની પહેલા કઈ આવશે?
ત્રીજો,
ત્રીજો. સરસ. ત્રણ, પછી બે અને એક.
બે, એક,
સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે ચાર ને આ ચાર છે, ચાર મણકા પર બેને સ્ટીક મૂકી. ચલો, ચાર પછી શું આવે?
પાંચ,
પાંચ. સરસ, વાહ ભાઈ વાહ. કયું આવશે બેટા?
પાંચ,
પાંચ. ચલો, અહીંથી બોલો, ચાર પછી શું આવશે?
પાંચ, છ, સાત, આઠ, દસ.
પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. સરસ, વેરી ગુડ. ચલો, હવે બીજા ઉપર સ્ટીક મૂકું. હા, હવે જયેશ બોલશે. જયેશ, કયા કેટલા ઉપર મૂકી મેં?
પાંચમો.
પાંચમા ઉપર. કયા મણકા ઉપર મૂકી?
પાંચ,
પાંચમા. ચલો, હવે પાંચ મણકા પહેલા આ બાજુની ગણતરી કરવાની છે તમારે. કરો, ચલો. લો, હું આમ પકડી રહું.
પાંચ, ચાર, ત્રણ, બે, એક.
વાહ ભાઈ વાહ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ. ચલો, હવે અહીંથી ગણતરી કરો બેટા, અહીંથી ગણતરી કરો. પાંચ છે ને? પાંચ, અહીંથી અહીંથી કરો.
પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
વાહ ભાઈ વાહ. ચલો, ક્લેપ કરો ભાઈ. સરસ, વાહ ભાઈ વાહ. જો, કેવું સરસ આવડી ગયું. ચલો, હવે કોણ કરશે? તાર કરવાની. હા, ચલો, હવે બેન કયા ઉપર મૂકે જોજો. ચલો, ગણતરી કરો. અહીંથી અહીંથી ગણતા ગણતા જાઓ. પેલ હા, અહીંથી ગણો, અહીંથી ગણવાનું, બોલવાનું નહીં, તાર નહીં બોલવાનું બેટા.
બે, એક, દો, ત્રણ, ચાર, પાંચ, છ.
કયો મણકો છે?
છ,
છે એવું ના બોલવાનું બેટા, હિન્દીમાં નહીં બોલવું આપણે.
છ, છ,
છઠ્ઠો. શું કહેવાય? છઠ્ઠો મણકો. ચલો, હવે છ ની આ બધા આની પહેલાની સંખ્યા બોલી જાઓ. ચલો, છ ની પહેલા કોણ આવે?
છ, સાત,
જયા બોલો. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ વાળી. હા, ઊંધી એકડી બોલવાની. છ.
છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
અરે વાહ, ક્લેપ કરો ભાઈ નિધિ માટે. સરસ. ચલો, હવે આ બાજુથી કરો. ચલો, છ પછી બોલો.
છ, છ, સાત, આઠ, નવ, દસ.
અરે વાહ, તાલી હાલ તો બેટા, બંને તાલી આપી દો. ચલો, શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે હવે હેતાશ્રીનો વારો.
ચલો
ચલો, હવે કોણ આવશે? હેતાશ્રી બેન. આ બાજુ આવતા રહો બેન થોડા. ચલો, હવે બેન કયા મણકા ઉપર જો મૂક્યું? જો, ત્રણ ઉપર.
ત્રણ ઉપર.
ચલો, ત્રણ ની આ બાજુની સંખ્યા બોલો બધા. ત્રણ પછી શું આવે?
એક,
પહેલા ઊંધી એકડી બોલીએ તો ત્રણ ની પહેલા કોણ આવે?
ત્રણ,
બોલો.
બે બે બે.
બોલો, કઈ આવે?
બે બે.
બે. બોલો, ચલો બધા. ત્રણ, બે, એક.
ત્રણ, બે, એક.
એમ બોલવાનું બેટા. ચલો, હવે ત્રણ પછી શું આવશે?
ચાર.
ચાર. બોલો અહીંથી, ત્રણ પછી બોલો. ચલો, લો.
ચાર.
ચાર. બોલો અહીંથી ચાર, પછી આમ બોલતું જવાનું. પાંચ,
પાંચ, છ, સાત, આઠ, નવ,
દસ. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. સરસ હો બેટા, જોરદાર. આવડી ગયું ને હવે બધાને?
હા.